તો વડોદરા કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીએ વર્ષ 2024-25નું 5,558 કરોડનું ડ્રાફ્ટ બજેટ ચર્ચા વિચારણા કર્યા બાદ મંજૂર કર્યું છે. બજેટમાં કોર્પોરેશને 30 કરોડના ખર્ચે 4 નવા સ્વિમિંગ પુલ બનાવવાની જાહેરાત કરી છે, જેને લઈને વિવાદ થયો છે. કોર્પોરેશને શહેરમાં Rajiv Gandhi swimming pool, Lalbaug swimming pool, Karelibaug swimming pool અને સરદાર બાગ સ્વિમિંગ પુલ બનાવ્યા છે, જેમાંથી 4 વર્ષથી સરદારબાગ સ્વિમિંગ પુલ બંધ હાલતમાં છે. છેલ્લા 4 વર્ષથી સરદારબાગ સ્વિમિંગ પુલનું રિનોવેશન કામ કોર્પોરેશન કરી રહ્યું છે, પણ આજ દિન સુધી સ્વિમિંગ પુલનું કામ પૂરું નથી થયું, જેના લીધે હજારો સ્વિમરો મુશ્કેલીમાં મુકાયા છે. કાયમી સ્વિમરોને લાલબાગ કે કારેલીબાગ જવું પડે છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કહે છે કે સરદારબાગ સ્વિમિંગ પુલમાં ફ્લોરિન ફિલ્ટરેશન પ્લાન્ટનું કામ ચાલુ છે, થોડુંક સિવિલ વર્કનું કામ કરવાનું બાકી છે, જે થોડાક સમયમાં પૂરું થઈ જશે.
ઇલેક્ટ્રોમિકેનિકલ કમ્પોનન્ટ છે એનું ટેન્ડર થઈ ગયું છે. લગભગ 75થી 80 લાખના ખર્ચે આ મશીનરી લાગશે. ત્યારબાદ સિવિલનું કામ છે, ખૂબ માઇનર કામ છે, એ પણ ચાલુ થશે. પશ્ચિમ ઝોનમાં બીજો નવો સ્વિમિંગ પુલ પણ બનશે અને ત્યાં આગળ બેબી સ્વિમિંગ પુલ પણ બનાવવામાં આવશે. આયોજન કરીશું કે એને સ્પેશિયલ વોટર સપ્લાય કે માનો ઘણી વખત એ જે તે ટાંકીના કમાન્ડ વિસ્તારમાં પાણી પૂરતા પ્રમાણ ના આવતું હોય તો એ સ્વિમિંગ પુલ બંધ કરવાની ફરજ પડતી હોય છે, પરંતુ આગામી સમય એવું ના થાય એનું વિશેષ ધ્યાન રાખવું.
5 વર્ષથી, ઓલમોસ્ટ 5 વર્ષથી બંધ છે. હજારો લોકો ત્યાં લાઈફ મેમ્બર્સ હતા, રેગ્યુલર સ્વિમિંગ કરતા હતા. તો હવે નવા પુલ બનાવીને બી આ જ પરિસ્થિતિ થવાની હોય તો it is better કે આપણે આ પૈસાને જમીન ના બગાડીએ. અને જો કરવું હોય તો પહેલાં પ્રોપર ઓએનએમનું આખું અભ્યાસ કરવો જોઈએ, એક્સપર્ટ્સ પાસેથી ગાઈડન્સ લઈ અને એનું આખું ઓએનએમનો શિડ્યુલ બન્યા પછી જ આવા કામ થવા જોઈએ એવું અમારું માનવું છે.
નવા કન્સ્ટ્રક્શનની, નવા સ્વિમિંગ પુલની યુથને એટ્રેક્ટ કરવાની વાત કરતા હોય તો સૌથી પહેલાં તો એમને પેલું પાછળનું જે એમનું કરેલું છે કોર્પોરેશનમાં કામ તે એમને ઝાંકવું જોઈએ. કેમ કે તમે કોઈ બી વડોદરાના ઝોનમાં જઈને જોશો તો બધા સ્વિમિંગ પુલની આવી કથળી હાલત જ તમને જોવા મળશે. ના ત્યાં કોઈ એડમિનિસ્ટ્રેશનનું કોઈ પોઈન્ટ મૂકેલો છે, ના ત્યાં કોઈ યુથનું આવે છે. એટલે સૌથી પહેલાં તો હું તમારા માધ્યમથી એવું કહેવા માંગીશ કોર્પોરેશનને કે જે તમે પહેલાં અગાઉ જે સ્વિમિંગ પુલની વાત કરી હતી, જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તમે બનાવેલા હતા, તેનું પહેલાં સમારકામ કરવું જોઈએ, તેનું મેન્ટેનન્સ કરવું જોઈએ. ત્યારબાદ તમારે આગળ જે તમારી જે ફેસિલિટી છે, જે નવા પ્રોજેક્ટો છે તે કરવા જોઈએ.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગઈકાલે બજેટ રજૂ કરવામાં આવ્યું અને એ બજેટની અંદર 3 ઝોનની અંદર નવા સ્વિમિંગ પુલ બનાવવાની વાત કરવામાં આવી છે. ત્યારે હાલ વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે પહેલા બનાવેલા સ્વિમિંગ પુલ છે તેની આ દયનીય હાલત છે તે બની છે. ત્યારે ફરીથી નવા સ્વિમિંગ પુલ બનાવવાની જાહેરાત કરતા હાલ લોકોમાં ભારે રોષ છે તે જોવા મળ્યો છે, કારણ કે જે રીતે અગાઉ કરોડો રૂપિયા ખર્ચી અને સ્વિમિંગ પુલ બનાવવામાં આવ્યો અને તેની દરકાર નથી લેવામાં આવી, તેના જ કારણે આ જે પરિસ્થિતિ છે તેનું નિર્માણ થયું છે. અલકાપુરી ખાતેલો આવેલો આ જે સરદારબાગ સ્વિમિંગ પુલ છે અને તે ક્યાંક ને ક્યાંક પાણી વગર તરસ્યો હોય તેવું અહીંયા લાગી રહ્યું છે. છેલ્લા કેટલાય લાંબા સમયથી આ સ્વિમિંગ પુલની આ જ પરિસ્થિતિ છે.
તરવૈયાઓ પણ હાલ તરવા માટે તરફડે મારી રહ્યા હોય તેવી પરિસ્થિતિનું આ સ્વિમિંગ પુલની અંદર નિર્માણ થયું છે. ત્યારે આગામી જે વર્ષનું જે બજેટ રજૂ કરવામાં આવ્યું તેમાં 30 કરોડના ખર્ચે 3 ઝોનની અંદર નવા સ્વિમિંગ પુલની જાહેરાત કરતા હાલ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે, કારણ કે જે રીતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે બજેટ રજૂ કરવામાં આવતે છે, નવા કામોની ચર્ચા કરવામાં આવતી હોય છે, પરંતુ જે જૂના થયેલા કામો છે તેમાં કોઈ પણ પ્રકારના ઠેકાણા હોતા નથી અને તેના જ કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આ સ્વિમિંગ પુલ છેલ્લા કેટલાય લાંબા સમયથી બંધ છે અને આજુબાજુમાં જે ઝાડી ઝાખડા ઉગી નીકળ્યા છે, પ્લાન્ટ પણ તે હાલ બંધ છે. જોકે નવા સ્વિમિંગ પુલની જાહેરાત કરતા હાલ વડોદરા મહાનગરપાલિકાનું જે તંત્ર છે તે મોડે મોડે જાગ્યું છે અને ક્યાંક ને ક્યાંક સ્વિમિંગ પુલની મરામત કરવાની કામગીરી છે તે હાથ ધરી છે. પરંતુ મહત્વની વાત અહીંયા એ છે કે જે રીતે નવા સ્વિમિંગ પુલની જાહેરાત કરવામાં આવી, કરોડો રૂપિયા ખર્ચો કરવામાં આવે છે, ત્યારબાદ પણ આ જે સ્વિમિંગ પુલની હાલત છે તે દયનીય હાલતમાં જોવા મળતા હોય છે. એટલે હાલ આ જે સ્વિમિંગ પુલ છે તે જૂના પહેલાં ચાલુ કરવામાં આવે અને ત્યારબાદ જ નવા સ્વિમિંગ પુલનું કામ હાથ ધરવામાં આવે તેવી હાલ લોકોમાં માંગ ઉઠી છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, વડોદરા.